સુરત શહેરના માન દરવાજા ટેર્નામેન્ટના સ્થાનિકોને વારંવાર નોટિસો આપવા છતાં ખાલી ન કરતા આજે સુરતના લીંબાઈ ઝોનના અધિકારીઓ માન દરવાજા સી અને બી ટેર્નામેન્ટના રહેવાસીઓને રહેઠાણ ખાલી કરવા આવ્યા અને સમજાવવા આવ્યા પરંતુ સ્થાનિક લોકો ભારે રોષમાં આવી ગયા અને ગુસ્સો જોતા પાછલા પગે બધા અધિકારીઓને ભાગવાની ફરજ પડી રિપોર્ટ દિલ્હી ટીવી સુરત એ લોકો પબ્લિકની જવાબદારી લેટી છે એ પબ્લિકની જવાબદારી લેટી છે તમે બે ડંડા જો તમને જવાબદારી છે ને આપણામાં બે ડંડા આવીયા છે ને તો શું કરે છે એસએમસી કરે શું તમે બે ડંડા જો આવીયા છે કેવું છો તમારે તો સ્લોમ ડિપાર્ટમેન્ટમાં જઈ શકો છો બે ડંડા આવીયા છે જાસૂજ આવીયા છે અમે આ દુમલ દેના નઈ પૈના ફટા કે ને ગોટા લાડી ભારતની જોરદાર ભારતની જોરદાર